નમસ્કાર મિત્રો, તો ગતિના નિયમની અંદર જેડબલ સ્પેશિયલ ટોપિકની અંદર આપણે પાર્ટ 5ની અંદર આગળ બીજા એમસીક્યુ જોઈશું. લિફ્ટ જ્યારે સ્થિર સ્થિતિમાં હોય ત્યારે વજન કાંટા વડે એક પદાર્થનું વજન માપવામાં આવે છે, સ્મોલ એમ મળે છે. જો લિફ્ટ એ જેટલા પ્રવેગથી ઉપર જાય તો મિત્રો, દળ કેટલું? તો અહીંયા છે ને મિત્રો, લિફ્ટના દળમાં કોઈ ફરક નથી પડતો. વજન કાંટા વડે આપણે વજન માપીએ ત્યારે લિફ્ટના દળમાં કોઈ ફરક પડતો નથી, એટલે વ્યક્તિનું જે દળ છે એમનું એમ જ રહે છે. ઓકે મિત્રો, 44મું, કેટલા ન્યૂનતમ પ્રવેગ સાથે ફાયરમેને દોરી પર લપસવું જોઈએ જ્યારે દોરીની સહન ક્ષમતા તેના વજન કરતાં 2/3 ગણી હોય? તો ધારો કે એમનું વજન એમજી લઈએ તો દોરીની તણાવ ક્ષમતા શું આવશે? 2/3 એમજી. હવે મિત્રો, ફાયરમેન છે એ દોરડા પર લપસે છે નીચે તરફ, એટલે આભાસી બળ મિત્રો કઈ બાજુ લાગશે? ઉપર તરફ. ધારો કે આ પ્રવેગથી નીચે તરફ સરકે છે તો આભાસી બળ એમ એ ઉપર તરફ, વજન બળ નીચે એમજી. તો અહીંયા પરિણામી બળ શું આવશે? MG minus MA is equal to દોરીની તણાવ ક્ષમતા. તો દોરીની તણાવ ક્ષમતા કેટલી છે મિત્રો? એના જે વજન છે એમના કરતાં 2/3 ગણી છે. 2/3 MG is equal to MG minus MA. એ પ્રશ્ન આપણને એવું પૂછ્યો છે, ન્યૂનતમ કેટલા પ્રવેગથી ફાયરમેન લપસવું જોઈએ? મતલબ આપણે પ્રવેગ શોધવાનો છે. તો એમ એ ઉપર આવશે, MG minus 2/3 MG. 3 મિત્રો લસા આપણે લઈએ તો 3 MG minus 2 MG એટલે 1 એમજી રહે, એમજી બાય 3 રહેશે. એમ એ બંને બાજુથી એમ એમ કેન્સલ કરીએ, પ્રવેગ A is equal to G by 3. એટલે આપણો આન્સર મિત્રો કયો આવશે? સી.
નેક્સ્ટ જોઈએ છે 45મો, 30 અંશના ખૂણો ધરાવતી સપાટી પર 2 કિલોગ્રામ દળ ધરાવતો પદાર્થ પડેલો છે. પદાર્થ અને સપાટી વચ્ચેનો ઘર્ષણાંક 0.7 છે. પદાર્થ પર લાગતું સ્થિત ઘર્ષણ બળ કેટલું? આવી રીતે મિત્રો સપાટી છે, 30નો કોણ ધરાવે છે. સ્વાભાવિક છે કે પદાર્થનું વજન એમ જે હંમેશા નીચે તરફ હોય છે. જ્યારે આ 30, તો આ 30નો કોણ થાય અને આના બે ઘટક પડે, આ કોસ ઘટક એમજી કોસ 30 અને આવે એમજી સાઇન 30. પદાર્થ સ્થિર છે તો ઘર્ષણ બળ વિરુદ્ધ દિશામાં લાગે છે. ઘર્ષણ બળ F is equal to mg sine 30. દળ કેટલું છે મિત્રો? 2 કિલોગ્રામ, જે આપણે 9.8 લઈએ અને સાઇન 30 વન હાફ લઈએ, તો ટુ કેન્સલ, તો ઘર્ષણ બળ આવશે 9.8 ન્યૂટન. મતલબ આપણો આન્સર આવશે એ. ઓકે મિત્રો, નેક્સ્ટ જોઈએ 46માં એમસીક્યુ. એક કણ ઉપર ત્રણ બળો એવી રીતે લાગે છે કે જેથી તે સમતોલનમાં રહે છે, જેમાંના બે બળો R1 અને R2 પરસ્પર લંબ છે, R1 R2. તો સ્વાભાવિક છે કે ત્રીજું બળ R3 આ બાજુ લાગતું હોય છે. હવે ત્રીજું બળ દૂર કરવામાં આવે તો કણનો પ્રવેગ કેટલો? તો પ્રથમ કિસ્સામાં સમતોલનમાં છે, તો ત્રણેયનો સરવાળો શું થશે? R1 વત્તા R2 વત્તા R3. ત્રણેય બળોનો સરવાળો શૂન્ય થાય. કારણ મિત્રો કે બળ સંતુલિત બળ છે, એટલે R3 આપણે કર્તા બનાવીએ, minus R1 minus R2, મૂલ્ય લઈએ તો R1 square વત્તા R2 square. હવે આપણે ત્રીજું બળ દૂર કરીએ તો આમનું પરિણામી બળ શું આવશે મિત્રો? આર લઈએ તો ત્રીજું બળ દૂર કરતા R1 અને R2નું પરિણામી બળ આર પણ આ જ થાય. R3 દૂર કરતા પરિણામી બળ કેટલું થાય મિત્રો? R is equal to square રૂટમાં R1 square plus R2 square થાય. એટલે આર વનના આર થ્રી કેવા થાય? સરખા જ થશે. R1 square plus R2 square, પરંતુ આ તો આર થ્રી છે, એટલે આને આર થ્રી પણ કહી શકાય છે. તો હવે પ્રવેગ શોધવાનો છે. પ્રવેગ એટલે શું આવશે મિત્રો? પરિણામી બળ છેદમાં દળ. પદાર્થનું દળ કેટલું છે? સ્મોલ એમ છે. હવે આર અને આર થ્રી સરખા છે. આરનું મૂલ્ય પણ સ્ક્વેર રૂટમાં R1 square plus R2 square, R થ્રીનું value પણ એ જ. માટે શું આવશે? અને આપણે આર થ્રી પણ લખી શકાય, આર થ્રી બાય એમ. મતલબ આપણો આન્સર આવશે એ. ઓકે મિત્રો, નેક્સ્ટ 47મો. એક સમક્ષિતિજ સપાટી પર રહેલ ચોરસ બ્લોકની એક સપાટી પર સમક્ષિતિજ દિશામાં પી બળ અને ઉધ્વ દિશામાં થીટા ખૂણે બળ ક્યુ આપવામાં આવે છે. એટલે આવી રીતે સમક્ષિતિજ બળ પી લાગે છે અને આવી રીતે બળ ક્યુ લાગે છે. આ થીટા કોણ બનાવે છે. તો આપણે આના બે ઘટક પાડીએ છીએ મિત્રો. જો આ બળ આમ વિચારીએ અને આ થીટા તો થીટા, અને આ કોસ ક્યુ કોસ થીટા, અને આ બાજુ મિત્રો શું આવશે? ક્યુ સાઇન થીટા પીની દિશામાં. આ ઉપરાંત બ્લોકનું વજન બળ કઈ બાજુ હોય? એ નીચે જ હોય છે, એટલે વજન બળ પણ આપણે અધો દિશામાં જ લઈએ છીએ, એમજી. ત્યારે બ્લોક સ્થિર રહે છે તો બ્લોકની સપાટી અને સમક્ષિતિજ સપાટી વચ્ચેનો ઘર્ષણાંક કેટલો? તો મિત્રો, સમક્ષિતિજ દિશાનું બળ અને વિરુદ્ધ દિશાનું ઘર્ષણ બળ બે સરખા થાય તો જ બ્લોક સ્થિર રહે. આ જ રીતે ઉપરનું બળ અને નીચેનું બળ બે સરખા થાય તો જ બ્લોક સ્થિર રહે. ઉપર મિત્રો લંબ બળ આવશે, તો લંબ બળ કેટલું આવશે? એન is equal to વજન બળ વત્તા ક્યુ કોસ થીટા. સમક્ષિતિજ દિશાનું બળ જોઈએ તો પરિણામી બળ એફ પી છે, વત્તા કયું છે? ક્યુ સાઇન થીટા વત્તા પી. બ્લોક સ્થિર છે એ માટે small F is equal to capital F, small f is equal to mu S N capital F P વત્તા ક્યુ સાઇન થીટા. એન છેદમાં લઈએ અને આ એનની આપણે કિંમત ઇક્વેશન 1 ઉપરથી મૂકીએ છીએ.
ઘર્ષણાંક ક્યુને કર્તા બનાવીએ, પી વત્તા ક્યુ સાઇન થીટા છેદમાં એન, એનની કિંમત મૂકીએ, એમજી વત્તા ક્યુ કોસ થીટા, એટલે મ્યુનું સૂત્ર આવશે પી વત્તા ક્યુ સાઇન થીટા, એમજી વત્તા ક્યુ કોસ થીટા, મતલબ આપણો આન્સર આવશે. ચલો નેક્સ્ટ મિત્રો 48મો જોઈએ. 20 √3 મીટર ત્રિજ્યાના વર્તુળ પથ પર એક સાયકલ સવાર 14 √3ની ઝડપે સરક્યા વિના ગતિ કરે છે, ગતિ કરી શકે તે માટે શિરોલંબ સાથે કેટલા કોણે નમાવવું પડે? ધારો કે શિરોલંબ સાથે સાયકલને આપણે થીટા કોણે નમાવીએ છીએ, થીટા. આ છે સંપર્ક બળ આર, તો આને બે ઘટક પડે, આર કોસ થીટા અને આર સાઇન થીટા. આ છે વજન બળ અને આ એમવી સ્ક્વેર અપન આર કેન્દ્રગામી બળ પૂરું પાડે છે, એટલે એમવી સ્ક્વેર અપન આર. આ રીતે આખો વળાંક છે વર્તુળાકાર. તો સામસામાના બળો સરખાવીએ છીએ, R sine theta is equal to MV square upon R અને R cos theta is equal to MG. ગુણોત્તર લઈએ મિત્રો, એટલે આર આર ઉડી જશે, સાઇન ભાગ્યા કોસ એટલે ટેન, સાઇન થીટા ભાગ્યા cos theta, MV square upon R છેદમાં એમજી. હવે સીધું તમે ડાયરેક્ટ સૂત્ર યાદ રાખો તો પણ ચાલશે, V square M M cancel, V square છેદમાં આરજી. તો વી કેટલા છે મિત્રો? અહીંયા વી છે 14 √3, તો 14 ગુણ્યા 14 બરાબર √3 √3, 14 √3 14 √3 બે વાર, છેદમાં આરજી, ત્રિજ્યા છે 20 √3 અને જી છે 9.8. તો એકવાર આ √3 ઉડી ગયા, 20ના ભાગ ચાલે બે વડે, તો એ કેટલા આવશે? 7, 14 સત્તા 98, 9.8ને 10 વડે ગુણો એટલે 98, અને આ √3 વધ્યા. Tan theta is equal to √3 આવ્યા. તો મિત્રો ટેનની વેલ્યુ √3 ક્યાં આવે? 60 આગળ આવશે. કેટલી આગળ? 60 આગળ. થીટા is equal to શું આવશે? 60 મળશે આપણને, એટલે આપણો આન્સર આવશે ડી. ચલો મિત્રો નેક્સ્ટ 49મો જોઈએ છે. 100 ગ્રામનો એક પદાર્થ 30 અંશ ત્રાસી રહેલી સપાટી પર સરકે છે. જો મ્યુ 1.7 હોય તો તેના પર લાગતું ઘર્ષણ બળ કેટલું? અહીંયા મિત્રો થોડોક સુધારો છે, 30ના બદલે 60 અંશ આવશે.
તો આવી રીતે 60 અંશનો કોણ ધરાવતી સપાટી છે, પદાર્થ છે, વજન બળ નીચે એમજી, એમજી કોસ થીટા 60 અને એમજી સાઇન થીટા, આ લંબબળ એન અને એફ. પદાર્થ સ્થિર હોય ને ત્યારે મિત્રો ઘર્ષણ બળ જો શોધવું હોય તો આ બંને સરખાવી દેવાના, પણ એ પદાર્થ ગતિમાં છે તો આવા સંજોગોમાં ઘર્ષણ બળ આપણે શોધવું હોય તો ગતિક ઘર્ષણ બળ લઈએ. F K is equal to શું આવશે? મ્યુ કે એન, અને એન બરાબર એમજી કોસ થીટા આવશે. Mu K is equal to mg cos 60 આવશે. આ મ્યુ કે ઘર્ષણાંક કેટલો છે મિત્રો? 1.7 છે. પદાર્થ 100 ગ્રામનો છે, પણ આ છે એમકેએસની અંદર જવાબ ન્યૂટન એટલે એમકેએસમાં છે, તો આપણે કિલોગ્રામમાં કન્વર્ટ કરવા શું કરવું પડશે? 0.1. જી 10 લઈએ આપણે અને કોસ 60 વન હાફ લઈએ તો આ નીકળી જશે. 0.1 અને 10 નીકળી જશે એટલે 1.7. ઓકે, 1.7 ઇન્ટુ વન હાફ આવશે. તો અહીંયા 1.7 ઇન્ટુ અહીંયા પણ આ બી જવાબ આવશે, રૂટ થ્રી નહીં, 1.7 ઇન્ટુ વન હાફ. ઓકે મિત્રો, ચલો ત્યાર પછી 50મો જોઈએ. દારૂગોળા વડે ખડક ત્રણ ટુકડામાં વિભાજિત થાય છે. તેમાંના બે ટુકડાઓ એકબીજાને લંબરૂપે ગતિ કરે છે. બે પૈકી 1 કિલોગ્રામ દળનો પ્રથમ ટુકડો 12 મીટર પ્રતિ સેકન્ડના વેગથી અને 2 કિલોગ્રામ દળનો બીજો ટુકડો 8 મીટર પ્રતિ સેકન્ડના વેગથી ગતિ કરે છે. તો ત્રીજા ટુકડો 4 મીટર પ્રતિ સેકન્ડના વેગથી ફેંકાતો હોય તો દળ શોધો મિત્રો. તો M1 જોઈએ છીએ. M1 છે 1 કિલોગ્રામ, M2 2 kilogram અને M3 આપણે શોધવાનું છે. V1 12 metre પ્રતિ સેકન્ડ, V2 8 metre પ્રતિ સેકન્ડ અને ત્રીજો ટુકડો છે V3 4 metre પ્રતિ સેકન્ડ. તો M3 કેટલા? ત્રીજા ટુકડાનું દળ કેટલું? હવે ખડક શરૂઆતમાં સ્થિર છે એટલે એનું વેગમાન શું આવશે? 0 આવશે. ચલો, P1 વત્તા P2 વત્તા P3 બરાબર 0. P3 બરાબર શું આવશે મિત્રો? P1 P2 શોધ નાખીએ. M1 V1 વત્તા M2 V2 વત્તા P3 એમ જ રહેવા દઈએ છીએ. તો M1 કેટલા છે મિત્રો? 1. V1 કેટલા છે? 12 વત્તા સદિશ સ્વરૂપે આઈ લઈએ. M2 કેટલા છે? 2. V2 કેટલા છે? 8. એને જ્યાં લઈએ છીએ લંબ, અને આ P3.
તો P3 બરાબર -12 આઈ માઇનસ 16 છે. મૂલ્ય લઈએ છીએ -12નો વર્ગ વત્તા -16નો વર્ગ. તો 12નો વર્ગ કેટલો મિત્રો આવશે? 144, 16નો વર્ગ 256, એટલે 400 થશે. 400નું વર્ગમૂળ 20 આવશે. હવે P3 છે એટલે M3 V3. V3 આપણને આપેલો છે, 4 આપેલો છે, તો M3 કેટલો આવશે મિત્રો? 20ને 4 વડે ભાગો એટલે M3 આવશે 5 કેજી. મતલબ ત્રીજા ટુકડાનું દળ આવશે 5 કિલોગ્રામ. બે ટુકડાને લંબ દિશામાં લઈ લેવાના છે આપણે. ચાલો મિત્રો, 51માં આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એમ દળનો એક બ્લોક ગાડા સાથે સંપર્કમાં છે. ગાડાની સપાટીના બ્લોક વચ્ચેનો સ્થિત ઘર્ષણાંક મ્યુ હોય તો બ્લોકને પડતો અટકાવવા માટે ગાડાનો પ્રવેગ કેટલો હોવો જોઈએ? તો એ સ્વાભાવિક છે કે ગાડું આ બાજુ ગતિ કરે તો આભાસી બળ કઈ બાજુ લાગશે? એમ એ આ બાજુ. અહીંયા છે લંબ બળ, સપાટીને લંબ, નીચે વજન બળ ડબલ્યુ, અને અહીંયા શું આવશે? ઘર્ષણ બળ. તો આકૃતિમાં તમે જોઈ શકો છો કે લંબ બળ અને એમ એ સરખા છે. N is equal to M A, N is equal to M A. અને બીજું મિત્રો કે ઘર્ષણ બળ વજન બળ જેટલું અથવા વધારે હોવું જોઈએ, ઓછું હોય તો પદાર્થ પડી જાય. એટલે પદાર્થ સ્થિર રહે માટે શરત શું આવે? F is greater than or equal to W. F is equal to mu S N. હવે એન is equal to કેટલા છે? એમ એ છે. એન is equal to અહીંયા એમ એ છે, બે સરખા છે, તો અહીંયા આપણે એમ એ મૂકીએ છીએ અને ડબલ્યુ બરાબર એમ જી. એમ કેન્સલ કરીએ તો mu S greater than or equal to G by A આવશે. ઓકે, અહીંયા પ્રવેગ માંગેલો છે, તો પ્રવેગ બરાબર કેટલો આવશે? G by mu. G by mu greater than or equal to, એટલે આપણો આન્સર આવશે સી. ત્યાર પછી 52મો, એમ દળનો પદાર્થ દ્રઢ દિવાલ સાથે વી વેગથી લંબરૂપે અથડાય અને તેટલા જ વેગથી પાછો ફેંકાય છે. અહીંયા મિત્રો દિવાલ છે, પદાર્થ આ બાજુ ગતિ કરે છે, તો શરૂઆતનો એનો વેગ આપણે ઋણ લઈએ છીએ. V1 બરાબર ઋણ દિશા, મતલબ માઇનસ વી. હવે અથડાઈ અને એટલા જ વેગથી પાછો ફેંકાય છે, એટલે આ બાજુ ધન એક્સ દિશામાં જાય, એટલે V2 આપણે શું લઈએ છીએ? પ્લસ વી લઈએ છીએ. તો પદાર્થ દ્વારા અનુભવાતો બળનો આઘાત કેટલો? તો બળનો આઘાત એટલે મિત્રો કેટલો આવશે?
વેગમાનનો ફેરફાર delta P. MV2 minus MV1, MV2 minus MV1. M common કાઢીએ, V2 minus V1. V2 છે કેટલા? પ્લસ વી, અને વી વન છે માઇનસ વી, એટલે વી ટુની કિંમત આવશે પ્લસ વી. માઇનસ માઇનસ પ્લસ થશે, માઇનસ તો છે જ, એ બીજું માઇનસ મૂકીએ એટલે પ્લસ, તો શું આવશે? ટુ વી, એટલે ટુ એમ વી આવશે. મતલબ આપણો આન્સર આવશે છે. 53મો, 940 કિલોગ્રામ દળની લિફ્ટમાં 60 કિલોગ્રામ દળનો વ્યક્તિ નિયંત્રણ બોર્ડના બટનને દબાવતા લિફ્ટ 1 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેરના પ્રવેગથી ઉપર ગતિ કરે છે. જો જી બરાબર 10 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર લઈએ તો આધાર તારમાં તણાવ બળ કેટલું? અહીંયા મિત્રો ઉપર તરફ ગતિ કરે છે લિફ્ટની અંદર વ્યક્તિ, તો આભાસી બળ કઈ બાજુ લાગશે? નીચે તરફ. એમ અહીંયા છે ને મિત્રો, લિફ્ટ વત્તા વ્યક્તિનું બંનેનું દળ લેવાનું છે, એટલે ટોટલ દળ આપણે એમ ડેશ લઈએ, એમ વત્તા સ્મોલ એમ, એટલે કે 940 વત્તા 60, એટલે ટોટલ કેટલું આવશે? 1000 કેજી. ઓકે, તો વજન બળ નીચે તરફ MG, M dash G. G 10 લઈએ તો આધાર તારમાં તણાવ બળ કેટલો ઉદ્ભવે છે? T is equal to M dash G વત્તા એમ ડેશ એ. એમ ડેશ તરીકે બંનેનું દળ, કોનું કોનું? લિફ્ટ વત્તા વ્યક્તિનું, તો એમ ડેશ જી વત્તા એ. એમ ડેશ છે મિત્રો 1000, જી 10, પ્રવેગ કેટલો છે મિત્રો? 1, તો 1011 આવશે, એટલે શું આવશે? 11,000 ન્યૂટન. Thank you મિત્રો. આ આપણે પાર્ટ 5 JEE સ્પેશિયલના એમસીક્યુ જોયા. હજી પણ આપણે આવા જ એમસીક્યુ નેક્સ્ટ પાર્ટમાં જોતા રહીશું.